મોરબીમાં ફિલ્મી સ્ટોરીને પણ ટક્કર મારે તેવી સનસનીખેજ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી છે. મોરબી પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીની જેમાં એક માસથી ગુમ યુવકની હત્યા થયાનો પર્દાફાશ કર્યો છે અને મૃતદેહ શોધી કાઢ્યો છે, તેમજ આરોપીને પણ દબોચી લેવામાં આવ્યો છે. મોરબીના હળવદના વતની ટ્રાન્સપોર્ટર યુવાન છેલ્લા ઘણા દિવસોથી લાપતા હતો. જોકે 38 દિવસ બાદ પોલીસે ગુમ યુવાનની 19 વર્ષની ઉંમરમાં જેતપુરના તબીબ પુત્રની હત્યા કેસના આરોપી નિવૃત્ત પોલીસ પુત્રે જ હત્યા કરી હોવાનો ધડાકો પોલીસ તપાસમાં થયો છે.
જે ગુમની જે તપાસ બાબતની એને જાણ કરવામાં આવી અને એ પછી ગુમ થનારના પરિવારના સભ્ય એના ભાઈએ જે છે એ એક ફરિયાદ દાખલ કરાઈ આરોપી હાલ કામ જે આ કામના આરોપી છે જીતેન્દ્ર ગજિયા વિરુદ્ધમાં, કે એના જે ભાઈ છે, ભોગ બનનાર છે, એને કોઈ અપહરણ કરી અને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા હોય એવી હકીકત જણાવતા એ ફરિયાદ 25 તારીખે નોંધ કરવામાં આવી. પછી આ ફરિયાદના કામે આરોપીની અરેસ્ટ કરી અને એમાં પૂછપરછ દરમિયાન એવો ખુલાસો મળવામાં આવેલા કે એ જે આરોપી છે એ ગુમ થનાર જે તે વખતના જે ભોગ બનનાર છે એના જે તે જ દિવસે, એટલે જે ગુમની તારીખ છે 20/6ના રોજ, એ જ દિવસે એને એના ખૂન કરી નાખવામાં આવેલા હતા એવી એને કબૂલાત આપી અને એની જ નિશાનદેહી ઉપરથી જે એક લાશ છે એ લાશની પણ રિકવરી કરવામાં આવી અને હાલ એ લાશના પીએમ અને આગળની ફોરેન્સિક કાર્યવાહી ચાલુમાં છે.